સૌપ્રથમ તમે ઉત્સવ સ્વાદના ખજાનામાં આવ્યા એના માટે આપનું ખૂબ ખૂબ બધા ગ્રુપનો ધન્યવાદ છે. હવે સાહેબ, જમવાનું કેવો ટેસ્ટ છે એના વિશે મને થોડુંક સજેશન કરો.
Thank you. જો આમાં છે ને મને તો બધા ટેસ્ટ મળી રહી છે, એકદમ દેશી ગુજરાતી, કાઠિયાવાડી, રાજસ્થાની, બરાબર છે ને? તમારા ભરેલ મરચા તો છે ને લાજવાબ છે. આનો તો હું ખૂબ શોખીન છું, મને બહુ મજા આવે, આમ ગાજર જેવા લાગે.
અને સાહેબ, અમારું એક વસ્તુ એ બી છે કે અમે એક પણ વસ્તુમાં
અને છાશ તમારી છે ને, આ ત્રીજો ગ્લાસ પીવું છું રાબડા જેવી. આવી છાશ મેં ક્યાંય ગુજરાતી હોટલમાં હું ગયો એવી મેં નથી પીધી ખરેખર.
સાહેબ, અમે એક વસ્તુ છે કે હું તમને પણ પૂછું, અમે એક પણ વસ્તુમાં સાહેબ ગરમ મસાલો નથી નાખતા, એના વિશે કંઈક સજેશન આપો.
એ આમાં આમાં ખ્યાલ આવી જાય છે, બરાબર છે. જમીએ અને ટેસ્ટ કરીએ, ખાતા હોય ને એટલે આની અંદર જો ગરમ મસાલો હોય ને એટલે સીધું ગળું પકડે, એ ખબર પડી જ જાય. અને હું તો ખાવાનો ખૂબ શોખીન છું, એટલે હું તો મારા ભાઈબંધ મિત્રોને કહું છું, ઉત્સવ ગુજરાતી થાળીની અંદર એકવાર ટેસ્ટ કરવા અવશ્ય પધારજો ફેમિલી સાથે, બરાબર છે. કોમેન્ટ બોક્સની અંદર આપણે એડ્રેસને મોબાઈલ નંબરને બધું આપી દઈશું, જેથી કરીને જે મિત્રોને કન્ફ્યુઝન થાય એડ્રેસમાં, બરાબર. આ આવ્યું છે ડભોલી જહાંગીરપુરા, ડભોલી, હા લિંક રોડ.
Causeway Daboli link road.
સાહેબ એડ્રેસ આપી દો, પૂરું આપી દો. જો આપણા ઓનર જ બેઠા છે આપણી જોડે જમવામાં,
Causeway Daboli link road, યુનિસ્કેરમાં કે માર્ટની સામે, રિલાયન્સ ટ્રેડર્સની ઉપર બીજા માળા, ઉત્સવ ગુજરાતી થાળી.
એકદમ મજા આવી ગઈ. અને ગ્રુપ સર્કલમાં ભાઈબંધ મિત્રો એટલા બધા ખાવામાં મશગુલ છે, ઊંચું માથું કરતા નથી. એટલે બોલો તો ખરા.
ચિરાગભાઈ, ચિરાગભાઈ, રબડી ખાલી કરો.
એકડો એકડો હો. ગુજરાતીમાં એકડો.
હાલો,
કાઠિયાવાડી સબ્જી તો એક નંબર છે, પણ આ પનીર સબ્જી પણ એક નંબર છે.
રબ
પ્રીમિયમ ક્વોલિટીનું પનીર વાપરે છે.
રબડીના વાટકા ખાલી કરો.
જેવી તેવી ક્વોલિટી નહીં, પણ એક નંબર બેસ્ટ ફૂડ.
રબડી તો હવે બીજી વખત તો લીધી.
હજી હજી પીઓ હજી.
તમારે આવું બેસ્ટ ફૂડ ખાવું હોય.
ઘણી વાર છે ને દોસ્તો, આપણે ગુજરાતી ખાવાના શોખીન હોય ને તો ઘણી વાર આપણે ગોતતા હોઈએ, મનની અંદર વિચાર આવતો હોય આપણે ક્યાં જમવા જઈએ. રેસ્ટોરન્ટ તો હજારો છે, પણ આવા રેસ્ટોરન્ટો માઇનોર છે, આંગળીના વેઢે ગણીએ ને એવા.
હજારો છે.
અને આ બધા જે અહીંયા સર્વિસ, જેનો સ્ટાફ, અહીંયાની ચોખ્ખાઈ, આ બધી મને ખૂબ પસંદ આવી. આ રેસ્ટોરન્ટની અંદર જો આ ટાઈપનું હોય ને તો આમ એકદમ મસ્ત ઠંડુ ઠંડુ મ્યુઝિક વાગતું હોય અને જમવાનું કેટલું જમાઈ જાય ને એ જ નથી ખબર પડતી. તો બહુ ખવાઈ ગયો, ફૂલ થઈ ગયો. અને બીજું, આ ઓનર હારે જમવા બેઠો ને આ બે ભાઈ એટલી ભે કરી અને એટલું જમાડ્યા, હું વાત કરું તમને. અને બીજું, મને એ બે ભાઈ વાતની પસંદ આવી. એના ફેમિલીમાં એવું છે, નાનું પાંચ વર્ષ કે સાત વર્ષનું છોકરું હોય ને તો અન્નનો બગાડ કરતા નથી. એટલે હું બાજુમાં અત્યારે બેઠો છું ને મારી આખી થાળી તમે જોઈ શકો છો દોસ્તો, આખી ખાલી કરી. હવે ભાત છે આ કૂટવાડવાનો છે. તમારી આ વાત મને બહુ પસંદ આવી ભાઈ.
માંગુકિયા ભાઈ, આ જો ડીશ બતાવો, એકદમ ચોખ્ખી છે. ગમે એ રેસ્ટોરન્ટમાં આપણે જમવા જઈએ દોસ્તો, અન્નનો બગાડ કરવાનો નહીં. આપણે તો શીખવાનું, પણ આપણી નીચેના જે નાના નાના પાંચમું, સાતમું, દસમું ભણતા છોકરાઓ મમ્મી પપ્પા જોડે ગયા હોય તો મમ્મી પપ્પાની ફરજ બને છે ડીશમાં આ બાળકોને, છોકરાને જોતું હોય એટલું જ આપવાનું, એમ બગાડ નહીં કરવાનો. ખૂબ આનંદ આવ્યો આ રેસ્ટોરન્ટની અંદર આવ્યા. અમારા ભાઈ માંગુકિયા ભાઈ, ઉત્સવ ગુજરાતી થાળીની અંદર આ એમના મોટા ભાઈ છે. બંને ભાઈ બાજુમાં બેઠા હતા, એટલે મારે તો સવારે ભાખરી નહીં ખાવી પડે, બરાબર. આ ભાત માર મારે ખૂટશે, મજા આવી ગઈ.